વિસાવદરની અંદર જે કમ્પ્લીટ ચડેલો હોય તેમાં વેરો ભરવો જ પડે.
સાનિયા ગટરની સુવિધા નથી.
સુવિધા નથી.
વેરો વધાર્યો. અને બીજો મુદ્દો એ છે, પાણી વેરાનો વધારો આવ્યો, શિક્ષણનો વેરો પંચોતેર રૂપિયા હોય તો પચીસ રૂપિયા દીવાબત્તી વેરામાં વધ્યા, બરોબર?
વહીવટીદાર શાસન હતું ત્યારે વધારો કરાવેલો આવ્યો છે.
હા તો સાહેબ, તમે બધા તમે બધા સાહેબ અત્યારે બોડી બેહી ગઈ છો, તમે ઠરાવ કરી નાખો સાહેબ, નાબૂદ કરવાનો તમે ઠરાવ કરી નાખો.
શાંતિ રાખો, શાંતિ આપી બધું આપણે કમ્પ્લીટ છે મારી પાસે.
બે હજાર વીસ ની અંદર હું ત્યારે નગરપાલિકાનો સદસ્ય જ હતો, બરોબર? પેલી બેઠક મળી હતી બે ત્રણ, એટલે ત્રેવીસ ત્રણે, ત્યારે જે બોડી હતી એને વિરોધ કર્યો હતો. પછી નેક્સ્ટમાં પાછું આવ્યું ભાવનગરથી, એટલે પાંચ અગિયારે પાછી અમે જનરલ બોર્ડ બોલાવી અને પાછો વિરોધ કર્યો.
તો હવે સાહેબ મારો
આ વહીવટદારના શાસનમાં લાગુ કરેલો વેરો છે. અમે બોડીએ નથી કરેલો.
બોડીએ નથી લાગુ
તમારો થઈ ગયો, બરોબર સાહેબ, વહીવટદારે કરી નાખ્યો. મારું કહેવાનું એવું છે કે સત્તા અત્યારે તમારી પાસે સત્તા તમારી પાસે
લોકો લાગુ કરેલો છે. અને એ લોકોએ નિવિદા છાપામાં આપેલી હતી.
સત્તા અત્યારે તમારી પાસે છે. હું તમને ખાલી રજૂઆત કરવા આવ્યો.
ના, ના, અમે જોગવાઈ કરશું તમ તારે.
તમે જોગવાઈ નહીં, તમારે ઠરાવ કરી નાખો. તમારે ઠરાવ કરી નાખો એટલે ઉપર ઠરાવ કરી નાખો એટલે વાર્તા પૂરી થઈ જાય.
હા, ઠેરાવ લાલો, હાલો,
ઠરાવ ન થાય, ઠરાવ ન થાય એમ હોય તો જો આટલી જનતા બેઠી છે, આમાંથી ગમે એ ચોવીસ જણા ઊભા થઈને પાછા ચૂંટણી લડીને ઠરાવ કરી નાખશે, બધે રાજીનામા દઈ ગયો. જો ઠરાવ ન થાય એમ હોય તમારે આ નો નીકળે
અમે શું કામ નીકળે તો તમારો તમારી નજર સામે
ઠરાવ નથી ને તમે રજૂઆત
આ જે છે, અમે જ્યારે શાસનમાં આગલી ગત બોડી હતી એમાં હું પણ નગરપાલિકા
બે હજાર ઠરાવ જે આ છે ને કોંગ્રેસ વખતનો છે, તમે કર્યો જ નથી.
હું પણ એમાં સભ્ય હતો ને.
હવે હવે નવો સાહેબ, હવે સાહેબ નવો ઠરાવ કરો.
વીસ હતો.
નવો ઠરાવ
આપણો ઠરાવ છે ભાજપની બોડી હતી તઈનો ઠરાવ. ભાજપની બોડી હતી ને તઈનો ઠરાવ છે. અને અમે હમણાં પાછી પંદર દીમાં બોર્ડ બોલાવીએ ને એમાં અમે વિરોધ કરવાના જ છે. તમે નો આવ્યો હોત તો એમ કેમ કે એ વધારો અમને લાગુ પડે છે ને, વેરો વધારો અમને લાગુ પડે છે. તમે નો આવ્યો હોત ને તોય અમે વિરોધ, તમે આવ્યા એ તમારો આભાર, બાકી તમે નો આવ્યા હોત તો અમે વિરોધ કરવાના છે.
તો ભાઈ કરાવી નાખો.
Ready? અમે ઠરાવ કરવાના જ છે. અમે બોર્ડ બોલાવી, બોર્ડમાં અમે ઠરાવ કરવાના.
આ વ્યવસ્થિત શાસનને આ વ્યવસ્થિત શાસનને આ વેરો વધારાનું કર્યું તો તમે પોતાના બગીચા એરિયામાં ચેક કરવા ગયા કે આ સુવિધા જ નથી, તો આવો વેરો તમારે
આજે બે વર્ષ પાણી ખરાબ આવે, હાથ મારી અરજી છે.
વાળવા નથી આવતા, કચરા
કઈ નું અરજીના જવાબ કેમ નથી મળતા અમને?
તો વિરોધ તમારે આ બેઠા બેઠા વિરોધ
તો વેરો લેવામાં કેટલી અરજી છે મારી? આ પ્રમુખ સાહેબ, મારી કેટલી અરજી?
કેટલો વધ્યો વેરો? બરોબર છે, મારે ચૌદસો તેતાલીસ આવતા હતા વેરામાં, આજ ફેરે તેત્રીસો તેતાલીસ તો ડબલ કરતા વધારે કેવી રીતે? આ બે બિલ મારી પાસે હાજર છે અત્યારે.
ઈ જોરાઈ જશે.
એમ ન હોય.
હા, આ કયો મને આ કયો કયો મને પ્રભુ, આ ડબલ તમે હજાર રૂપિયા કહો છો.
ન હોય, નિરાંતે, નિરાંતે. વેરો વધશે તો આ અમારા ઘરમાં તો
અરે, એ વાત બરોબર છે, હજાર રૂપિયા કહો છો.
બાયપાસ કર્યો ને ગટરના ઢાંકણા કેદું ના પર તૂટી ગયા.
કેમ આવ્યું?
આજ આ તમે એ મને કયો, હાથ અરજીનો જવાબ કેમ નથી મને મિલો? મારે પાણીને ઉકેડાની પ્રશ્નો છે, આજે બે મહિના થયા. પણ એનો હલ થવો જોઈએ. બે તમને કે- તો પાણી પાણીનું પાણી ખરાબ છે.
ખરાબ ફોલ્ટ પાંચ કાંટા ખરી.
તો નવી લાઈન નથી થતી. નવી લાઈન ઉપર કઈ પાણી પીવાનું અમને ખરાબ આવે છે, ખરાબ પાણી પીવાનું છે મારે.
પાણી વ્યવસ્થિત પાણી આવે.
અમને વેરો ભરીએ છીએ, ખરાબ પાણી. આઠ અરજી છે મારી.
તમને આજથી દસ દિવસ પહેલા આવેદન પત્ર તમને ખેડૂતોએ દીધું.
આટો અરજીઓ. આઠ અરજીઓ છે.
સત્તાધાર સત્તાધાર રોડ ઉપર જે વિહોતમાના મંદિરેથી પાણી લાઈનનું અ, પાણીની લાઈનનું તૂટી ગયેલું છે, ત્યાં તમને કે સમારકામ કરવા કોઈ ગયું નહીં, બરોબર?
આઠ અરજીઓ મારી આ બે મહિના
ઉકેલા હટાવવા તમે કોઈ નથી ગયા. ઈ ખે- ઈ ભરવાડે ઈ ભરવાડે પોતે પોતે હટાવ્યા, પોતે હટાવ્યા. અને મને કીધું તું, બરોબર?
લેખિતમાં આપી દીધું.
લેખિતમાં.
અમારી કાર્યવાહી જે કરવાથી બધી કરી નાખી છે અમે.
આ તો ઈ કાંઈ ડિમોલેશન જેવું થયું નહીં. કેડો હાવ હાકડો થઈ ગયો. એક એક ગાડું અને એક ધણ આયલું જાય એટલો રસ્તો હતો. ઓલો તો ખેડૂતે બનાવ્યો છે, એ તો એનું તો કઈ કાર્યવાહી થઈ જ નહીં.
મામલતદાર મને આપી દીધું, મામલતદાર એની કાર્યવાહી
પાઇપ તૂટેલ છે જે મને
આ ભાઈ હજી એમનેમ જ છે, પાઇપ તૂટેલી હજી એમનેમ છે. તમને સાત વખત રજૂઆત કરવા છતાંય તમે આ કઈ કરતા નથી. અને તોય આ તોતિંગ તોતિંગ વેરો વધારો, તમે તોતિંગ વધારી દો. નવસો રૂપિયા આવતો તો ડાયરેક્ટ બે હજાર રૂપિયા થઈ ગયો સીધો વેરો.
શાસનમાંથી વધારે
અને એ કે આપણે આપણે રોડનું કામ હાલે છે ભાઈ, ઉપર રોડનું કામ હાલે છે, બરોબર? આપણે બાયપાસ કર્યું હોય ને આ ચોરસ કુંડીઓના ઢાંકણા તૂટી ગયા, આજે બે મહિના થાય એમને હું જોઉં છું, બરોબર? હે, એ આપણે રિપેર કર્યું કોઈ
રસ્તો બંધ કરાવી દઉં, કાલે રિપેર કરાવી નાખું બધે. હાલો.
હે?
તો આ વાહન ક્યાંથી હાલશે? બંધ કરાવી નાખો, વાહન ક્યાંથી હાલશે?
આપણે રાતે વખત થઈ જાય, રાતે વખત થઈ જાય.
એક મિનિટ, એક મિનિટ. આપણે કાલે નાખશું ઢાંકણા, એની માથે ભારે વાહન હાલશે તો પાછું પ્રમદી તો એ તૂટી જ જવાનું.
તો એને હસોડા પેક કરી દો, આપણે બંધ જ કરી દો હસોડા.
ગટરોમાંથી સંડાસ નીકળે, સંડાસ.
ખાડા તોડા હાલે. ખાડા તોડા હાલે. હા, આવો આવો તમે તમે આવો.
અને સાહેબ, આપણે છે ને ચોરા પાસે એક આપણે પાણીના ખાડા હારુથી આપણે પાણીની રિપેરિંગ હારુથી જેસીબી નો ખાડો કર્યો હતો, બરોબર છે? એનું એક બિલ અહીંયા લઈ આવો, અમારે જોવું એમાં જેસીબી કેટલા કલાક આવ્યું, અમારે આ જોવું છે. આટલી જનતા ઊભી, આટલી
વેરો નહીં ભરાય. વેરો નહીં ભરાય. વેરો નહીં ભરાય.
અરજી ક્યાં સાહેબ? આરટીઆઈ એક મિનિટ સાહેબ.
તમે જોયું હોય ને તો કહીએ તો સાહેબ અહીંયા સુવિધા જ નથી. તમે ક્યાં જવાબ દઈ ગયો?
હવે કોઈ બોલોમાં એક
હવે તમે મુદ્દા ઉપર વાત કરો.
અરે ભાઈ, હું કે છે, વ્યવસ્થિત વાત કરો. બધાયનું સંભળાય.
અડી જાય ને એટલું લઈ લે. આમ અડી જાય ને એટલું લઈ લે.
સાંભળો, એક મિનિટ, એક મિનિટ, સાંભળો તો
એ મુદ્દાની વાત કરો, મુદ્દાની. રાયડું નાખશો તો આવડાય નહીં.
એ કાના બાપા, આપણે બધાય શાંતિ રાખો છે. ભાઈ રજૂઆત કરે ભાઈ ખાલી.
બરોબર.
ખાલી રજૂઆત કરે.
તો આના ઉપર તમે બે શબ્દ કહો કે આનો તમે શું કાર્યવાહી કરશો?
અમે જનરલ બોર્ડ બોલાવશું.
ઓકે.
અને જે તમે વિરોધ લઈને આવ્યા છો.
વિરોધ નથી, રજૂઆત છે.
હા, રજૂઆત. પણ અમે
અમારી રજૂઆત એટલી છે, વેરો માફ
સાંભળો.
બીજા તો બોલો યાર.
જવાબ લઈ લો તમે, રાયડું નાખવાથી કાંઈ નહીં.
વિસાવદર શહેરની જનતાએ અમને ચૂંટીને મોકલ્યા છે, તો અમે પણ રજૂઆત કરશું.
Yes. ઓકે. જો તમને વિસાવદરની જનતાએ પ્રતિનિધિ મૂક્યા છે, ચૂંટીને અને પ્રતિનિધિ થઈ ગયા છો તમે, તો તમારે રજૂઆત નથી કરવાની.
પ્રતિનિધિ, હા.
આની ઉપર તમારે યસ યસ, એ તમારે કરવાનું, રજૂઆત નહીં.
ઠરાવ તો કરવો પડે ને હરેશભાઈ.
હવે તમારે બોડી
ઠરાવ કરીને જ રજૂઆત કરવું પડે ને.
કે આ વેરો વધ્યો તો શાના માટે વધ્યો? સભ્ય પાસેથી માંગી ગ્રાન્ટ પેટે, તો વિસાવદર નગરપાલિકા વેરો બંધ કરી દે, ધારાસભ્ય પંદર પ્રકારની ગ્રાન્ટ આપશે, એનો જવાબદારી મારી.
અરે એ તો એનો વિષય છે.
બંધ કરી દો.
અમારે થોડો- અમે થોડો વેરો બંધ કરી શકીએ.
વિષય નથી. તો વિષય નથી તો આ વેરો શેના માટે છે?
લાગુ કોણે કર્યો?
શેના માટે છે આ વેરો?
બોડીએ કર્યો, બીજી બોડીએ.
બોડીના ઘર મકાન બનાવવા માટે છે વેરો? શેના માટે છે?
તમે એની ઊંધી રજૂઆત ના કરો. તમારા ગામની અંદર તમારું ગામ નાના કોટડા છે.
લાગુ કોણે કર્યો? નહીં, નહીં સાહેબ, આ બોડીમાં થયો.
તો નાના કોટડાની અંદર પણ વેરો લેતા હશે.
લેતા લે છે.
તમે ત્યાં સરપંચ થઈ જાઓ તો વેરો વેરો નાબૂદ થોડા કરી શકો.
નાબૂદ ન કરી શકો.
કેવી રીતે નાબૂદ
પણ જે જવાબદારી નગરપાલિકાની બને છે એ જવાબદારી
અમે તમને પ્રતિનિધિ ચૂંટવા છો. મોકલ્યા છે તો તમે નાબૂદ કરો ને એ ભાઈ ગયો કે હાલો તમે નાબૂદ કરી દો.
ને વગાડો તો કર્મચારી વગાડો તમે
તમે તમારી બોડીમાં લીધું ને. તમારી બોડીમાં જ ભરાયેલું છે.
આ બધાનું છે.
અમે જનરલ બોર્ડ બોલાવીને એનો ઠરાવ કરશું.
આખા ગામનો પ્રશ્ન છે, કોઈ એકનો નથી.
આખા ગામને બોલાવી દો, જનરલ બોર્ડ બોલાવો છે.
અને જ્યારે જનરલ બોર્ડ બોલાવશું ત્યારે પ્રેસના પ્રતિનિધિ પેપરમાં તો આવવાનું જ હશે.
હા. સાહેબ, દર વખતે જુનાગઢ ટુડે
હાજર રહેવું હોય તો રહેજો હાજર.
સાહેબ, જુનાગઢ ટુડેમાં નાખો, જુનાગઢ ટુડે ની આખી ત્રણ પ્રિન્ટ આવે વિસાવદરમાં. જુનાગઢ ટુડેમાં કોણ સાંભળવા જાય?
અહીંયા અહીંયા પત્રકારો.
તમારી તમામે એક
એ તમારામાં નથી આવતું? વિસાવદર જનરલ નગરપાલિકાનું જનરલ બોર્ડ પડે ત્યારે તમારામાં નથી આવતું ભગવાન?
તમે જુનાગઢ અમારી પાસે
આવે છે. આર્યા તમારી હાજર જ છે પત્રકારો, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાલો, બધા આવશે.
ત્યારે તમે પ્રેસમાં વાંચી લેજો.
બીજું એ રમેશભાઈ, કામ થયું નથી. મેં અહીંયા લેખિત તમને આપ્યું છે સાહેબ, નિયામકને દીધું, કલેક્ટરને, મુખ્યમંત્રી, ઓનલાઈનમાં કામ નથી થયું, પૈસા ઉપર લીધા. એની અરજીનું તમે હું એની ઉપર પગલા લીધા? હાલો કયો. હાલો હાલો એ રમેશભાઈ.
તપાસ તમને ખબર છે, તપાસ ચાલુ છે. પતોડા ચીફ ઓફિસર બદલી નાખ્યા, ત્યાં સુધીની તપાસ તો ચાલુ છે.
તપાસ જે- બદલે કાંઈ નથી થતું, બદલે કાંઈ નથી થતું, પણ હું તમને
એક પ્રક્રિયા હોય.
પણ અમારા શાસનમાં તો નથી થયું, અમે એની તપાસ ચાલુ જ છે.
અમે બેઠા નથી, તપાસ ચાલુ, તમે વાત કરો છો, એની તપાસ ચાલુ જ છે ને.
અને ન- એ આરટીઆઈ નગરપાલિકાએ દીધી, આરટીઆઈ માંગી, એમાં જ આવ્યું છે.
તો પત્રકારો છે, બાબત કરાવો છો ત્યારે વેરો જાગૃતિ નથી રાખ્યો છે છાપા પોતે.
હું
સિત્યાવીસ સાત બે હજાર ચોવીસ માં જે વેરો વધારો આવ્યો ને અમલમાં લીધો ત્યારે ડાયરેક્ટ નિવેદન આપેલી છાપા પર, તારે જયારે ધ્યાન ન દેવું હતું ત્યારે સમયે.
પણ આ ભ્રષ્ટાચારનું છે ને કામ કર્યા વિના ઉપર લીધું.
એક મિનિટ, તમારે જોઈને અરજી ક્યારની આપેલી, ત્રણની ટિકિટ ચોંટાડેલી બતાવો હાલી.
ત્રણની ટિકિટ ચોંટાડી ત્યારે
અરજી જ અરજી જ, અરજી જ, અરજી જ.
ધ્યાન રાખવું હતું ત્યારે એ સમયની અંદર.
અરે સાહેબ, અરે સાહેબ, આ આ જોવો સાહેબ.
અરે જીડી
ભાઈની ઓછીની
ત્યારે એને આ બોડી
ભાઈ, એ આ એક તારીખ અંદર છે, આ અરજી આખી છે, જે ભાઈએ કરી ને એ અરજી. જો સાહેબ, તો તમારે ફરી જવું, તો તમારે ફરી જવું.
બોલાવશું ત્યારે
અરજી
હાજર રહેજો.
વાંધા અરજી બોલેલી છે.
એ બોર્ડ બોલાવીએ ને મૌલિકભાઈ, બોર્ડ બોલાવીએ ને એટલે તમે બધા હાજર રહેજો. અમે વિરોધ, અમે ચોવીસે ચોવીસ સભ્ય વિરુદ્ધ, અમે કોંગ્રેસ વિરોધમાં છે. ચોવીસે ચોવીસ.
અમે ખોટું કરીએ તો સાચું કરીએ. પ્રેસના માધ્યમથી તમને જાણવા મળે કે આ આ દિવસે જનરલ બોર્ડ છે ત્યારે તમે હાજર રહેજો.
તમે કયો એને એક જણાને અમે જાણ કરી દેવું, તમે બધા આવી જાજો બોર્ડમાં. તમે એક પ્રતિનિધિ આપો.
નોટિસ બોર્ડ ઉપર આવું છું, નોટિસ બોર્ડ ઉપર હજી એમનેમ ભર્યું છે. તમે નોટિસ બોર્ડમાં તો ક્યારેક ચોંટાડો. હું ઘણી વખત અહીંયા જોવા આવું નોટિસ બોર્ડ ઉપર, ઘણાને ખબર છે, કર્મચારી હશે ને એને ખબર હશે, મૌલિક રિપોર્ટ દર વખતે નોટિસ બોર્ડ જોવે. તો નોટિસ બોર્ડ રેગ્યુલર કરાવો સાહેબ, એની માટે તમે
અરજી આપેલ છે, અમે બધા ભેગા
હવે ઉભા રહ્યો, સાંભળો તો ભાઈ. સાંભળો તો. કેવડું પાણી નીકળે છે, કેવડું ગામનું પાણી આવે છે. આ છ મહિના તો હું રજૂઆત કરું છું, બરાબર, તોય કોઈ ઘરના દીકરાની આ ગટરનું કાંઈ કામ કરવા આવતું નથી.
ગટરના ઢાંકણામાંથી પાણી આવે.
તમે એક ફેરું હાલી તો તમે જુઓ, તમે એક ફેરું હાલી તો જુઓ. તમે
લેખિતમાં આપી દીધું રેડી, મારી વાત સાંભળો. અમલવારી કરી કાલે પિસ્તાલીસ મિનિટ પાણી આપો, તમે જીવા પર જવાબદારી લઈ લ્યો કે અમે ત્રીસ મિનિટ પાણી આપતું તો
એ અમારી નથી, નગરપાલિકાની છે. ના, અમારી અમારી નથી, નગરપાલિકાની છે. નગરપાલિકાની. હા.
જો વિડીયો સાથે બતાવી, વિડીયો સાથે બતાવી.
પાણી બગાડતા હોય ને કનેક્શન ઠોકી નાખો.
હા, પાણી બગાડતા
પાણી બગાડતા હોય કનેક્શન કાપી નાખો.
તમે એક
આ ગટરું કરી છે, પાણી બહાર આવે શું કામ? ગટરું પૂરી દીધી. ગટરું કરી છે, પાણી બહાર કેમ કનેક્શન કેમ નથી?
અમારો પહેલેથી એક જ મુદ્દો છે, સ્મશાનનું તમે સારું કામ કરો. અત્યારે માણા મહિલો હોય ને એ લાકડા એટલા પલ્લી ગયેલા છે કે હળગતા નથી, ટાયરને પેટ્રોલ થી ચિતાને હળગાવી પડે છે.
એ આપી દીધું છે, જાહેરાત વાંચો તમે.
કીધું
પરબારું થોડું એનો નિયમ હોય ભરત કાકા.
અઢી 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 વર્ષ પહેલા ભાજપની બોડી હતી ને, અઢી વર્ષ પહેલા ભાજપ ભાજપની બોડી હતી.
ભાઈ વચ્ચે જાહેરાત આપી છે, એના પૈસામાં અમે ઠરાવ કર્યો, છાપામાં જાહેરાત આપી છે. કામ વર્ક ઓર્ડર આપીએ પછી ચાલુ હોય ને.
ઢોર પકડવાનું કામ.
હા, એ ખ્યાલ છે.
તમે જો ને ઢોર પકડવાનું
એ રાત્રે તમે આવજો, તમને વિડીયો મોકલી દે તમારા ગ્રુપમાં નખાઈ જાય.
એ તમે અમે વાત તમને તમને એટલી વાત કરી, તમે પ્રમુખ સાહેબ તમે બેઠા છો, તમે જરાક હારું વિહાવદરનું અને સ્મશાનનું ખાસ કરીને હારું બનાવજો.
ચાલુ આજની રાતે કરવાના છે. જો ભાગાભાઈ નિવેદન છાપામાં આપી ગોડાઉન
અને હજાર ઠેકાણે હર ઘર નળ યોજનાની લાઈન તૂટી ગયેલી પડી ઠેક પંચ પણ કેવું પંચવટી હનુમાન હતી કે ઠેક હનુમાનપરા હુકીને અમે કાયમ સહન કરી છે કદડો, વાડીએ જાય કાયમ સહન કરી છે કદડો.
એ લોકોને ક્યાં ખબર પડે છે કઈ?
કાયમ કાયમ માટે.
પાણી ખરાબ આવે ઈ તો કયો કામ બાપા આપણે?
અને બીજો પ્રશ્ન એ છે
પેલા તમને એ કહી દઉં ખાસ કરીને કે વિહોદમાના મંદિરે કાલે પાણી આવે, હું તમને ફોન કરી છ વાગ્યામાં કે સાત વાગ્યામાં, તમે જરાક પાંચ મિનિટ મહેરબાની કરીને આવજો. એટલે ક્યાં પિચકારીઓ મારે છે ને એ હું તમને બતાવી.
પાણી ઢોળાતું છે.
અને વેરો
પેલા લેખિતમાં
અરે લેખિતમાં તો બાપા આપ્યું.
પેલા લેખિતમાં આપવું પડે ને અમારે.
તો હજી પેલા એનું આપ્યું.
પાણી ઢોળાય છે, જે પાણી વધારે જાતું હોય છે તમારી ઘરે હોય તો લેખિતમાં આપવું પડે ને પેલા મારે.
ભાઈ.
હવે શાંતિથી સાંભળજો.
મારી રજૂઆત સાંભળી લ્યો.
અત્યાર સુધી ભરત કાકા તમે પણ સભ્ય રહી ગયા છો. અત્યાર સુધી જમીનની અંદર વિસાવદરને આઠની લાઈનથી પાણી પૂરું પડતું હતું. અંદર જમીનની અંદર આજે કોઈ પણ આગળ યોજના નથી, અઢારની લાઈન જમીનમાં પડી હતી તો વિસાવદરના છેડા સુધી પાણી મળે એના માટેથી અમે એ લાઈન ચાલુ કરી. અને જે જૂની જમીનની અંદર લાઈન હતી એ પ્રેશરથી લીકેજ થઈ જાય છે. કર્મચારી પણ જ્યાં ફોલ્ટ આવે તમે સાંભળો, કર્મચારી
હજાર ઠેકાણે રમેશભાઈ તમને હાલો બતાવો અત્યારે.
ખ્યાલ છે.
હજાર ઠેકાણે.
પીવાના પાણીના, બરોબર?
નહીં, તમે જેસીબી થી ખાડા કરો છો, મોટા મોટા મસ્ત મોટા બિલ ઉતારો છો.
હું
આ સ્વાભાવિક છે સાહેબ, હું નથી કહેતો, માણસો કેવા વાળા કહે છે અને દસ દસ ફૂટના ખાડા નો હોય સાહેબ.
ઈ એક જ રોડ ચાલુ હતો.
ના, ના, એક જ એક જ સમસ્યા હારું પાંચ ખાડા આવે, તમને ગંજીવાળા બતાવું, એક જ સમસ્યા હારું પાંચ ખાડા રોડની જાય નહીં સાહેબ. સાત ખાડા એક અને હજી સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. હજી પ્રશ્નનું સોલ્યુશન નથી થયું. પેલા રોડ તોડી નાખ્યો, રોડ તોડી નાખ્યો, પથારી ફેરવી નાખી, ત્યાં અત્યારે પાણીમાં કોઈ એમાં ભર્યું હોય ને તો રોડની ફોર વ્હીલ અંદર વહી જાય છે.
ચોરાબાએ તમે કહી દીધું. ચોરાબાએ તમે કહી દીધું. કઈ હાલત છે જોઈ
નવો રસ્તો બનાવ્યો.
આ વેરો છે ને, વેરો કાઢી જ નાખવાનો છે. કાઢી જ નાખવાનો છે.
ચર્ચા કરી તો ચર્ચા ખૂટે એમ નથી સાહેબ.
પ્રશ્ન અમારો આ એક
તો ચર્ચા નહીં, એક બાંયધરી આપો.
વેરો છે ને, વેરો ઠરાવ કરીને અમને બાંયધરી આપી દો.
મારી વાત સાંભળો એ ભાઈ.
જનરલ બોર્ડ
હા, બોલાવો તમે. એવું લાગે જો મૌલિક છે, મૌલિકને ફોન કરજો.
તમને જાણ-
એવું લાગે એક વ્યક્તિ આમાં ખાલી આ વ્યક્તિને બે હારો, એટલે રજૂઆત.
આ પ્રેસના પ્રતિનિધિ અહીંયા હાજર છે, છાપામાં આવે જ છે.
હોય.
તમને લોકોને જ્યારે તમને લોકોને જ્યારે ખબર પડે
આ એસી ટકા વધારો થોડુંક.
શાંતિ રાખો.
કે આજે આવતીકાલે બપોરે બાર વાગે જનરલ બોર્ડ છે, ત્યારે તમે અહીંયા પાંચ, દસ, પચીસ, પચાસ કે બે જણા જેટલા આવી શકતા હોય એટલા બેસજો.
નહીં, નહીં, એક જ વ્યક્તિ. હા.
અમે જ આ વેરો જે વધાર્યો છે એનો જનરલ બોર્ડની અંદર તમારા વતી ઠરાવ કરશું.
હા. હા. અરજીઓ સાથે.
હા, અરે વિસાવદરની જનતા વતી બરોબર ઠરાવ કરશું અને મોકલશું.
હા, જનતા વતી, હા. ઓકે.
હવે રહી વાત ઈ, તમે જ્યાં નળ કનેક્શન ન આવતું હોય, કોઈને પાણી ન આવતું હોય, ત્યાં ખાડો ખોદીને બેસી જાઓ, પણ ત્યાં તમે પાછો હરખો બુરો છો નહીં,
હા.
રિપેરિંગ નથી
રિપેરિંગ કરતા નથી. એની માટે તમે થીંગડાના જે ગ્રાન્ટું લઈ લ્યો, બરોબર? એ થીંગડું કોઈ દી સિમેન્ટનું બુરવા ગયા?
માહિતી માંગો, માહિતી માંગો ને અમે થીંગડાના પૈસા લઈ લે તો લેખિત માંગો.
સાહેબ, હું છે ને સ્પેશિયલ
તમે એવો આક્ષેપ પાયા વિહોણો કરો માં.
પાયા વિહોણો કાંઈ નહીં, અહીં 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 સોરે જ છે, નજર સામું સોરે છે,
હોય તો
કાલે એને સ્પેશિયલ આરટીઆઈ ના નીતિ નિયમ સમજાવવા આવીશ કે વિનામૂલ્યે માહિતી કેવી રીતે તમામ જનતાને મળે, બરોબર?
નજર સામું સોરે છે.
એ તારી રીતના
તમારે આપવી જોઈએ સાહેબ, તમે જ નથી આપતા, તમે અરજી કયો છો સીધી અરજી લઈને આવો.
માહિતી વિષય
બતાવો સાહેબ તમને. અરે સાહેબ,
ઓફિસર આપી શકે મિત્ર, અમે હું નો આપી શકું ઉપપ્રમુખ તરીકે.
તો તમે રજૂઆત કરી શકો ને તમારી તમારી કચેરીમાં નીતિ
પણ તમે આપો, એ ત્રીસ દિવસની અંદર નો આપે તો એને પણ ભોગવવો પડે.
આ ચીફ ઓફિસર છે ક્યાં છે?
છે, ક્યાં છે?
આવતા જ નથી અહીંયા.
આવતા.
રાજમાં છે, મંગળ
હનુમાનપરામાં જ્યારે પાણી જાય રોડ ઉપર, ઈ મને પણ ન પસંદ હોય કોઈ પાણી ઢોળે. માથે રહીને આ ભાઈ નીકળ્યા હતા, પૂછી જોવો
અલ્યા સાહેબ, તમારા તમારા કોર્પોરેટરનું નામ નથી દેવું, કોર્પોરેટરનું નામ નથી દેતો. એક નંબર વોર્ડમાં એક કોર્પોરેટર એવા જવાબ દે છે, જે વ્યક્તિ અહીંનો રહેવાસી નથી, ભાડું દઈને ભાડું દઈને રહે છે, ભાડું દે છે તો એનો મકાન માલિક વેરો તો ભરે છે ને, તો અહીંયા મકાને સુવિધા આપવી જોઈએ ને. ઈ કોર્પોરેટર
એક નંબરમાં આવા પ્રશ્ન હજાર છે.
ઈ એમ કે છે કે તમે બહારના છો, તમને સુવિધા નથી મળતી.
આમ તો બધાનું કરવું જ પડે. આ ભાઈના ઘર પાસે હતું ભાઈ, અમે આવ્યા હતા.
પણ એમ નહીં,
હજી હજી સોલ્યુશન ક્યાં?
માટી નાખવા મારો તો વિસ્તાર નથી, ઉપપ્રમુખ તરીકે હું આવ્યો તો.
રમેશભાઈ, મેં દસ ફોન કર્યા પ્રમુખને, એટલું એટલું પાણી ભરાય, બે છોકરા પડ્યા, હજી સોલ્યુશન નથી થયું.
એવું તો જે કહેતા હોય અમારી અજાણ છે.
કાંઈ વાંધો નહીં, પણ એ અજાણ છે તો કાંઈ વાંધો નહીં.
પણ એ ના, આ ભાઈ કે છે, પાંચ બોલો તો હું એક જવાબ ન આપી શકું. આવું થાય છે.
તું કે ને અમારો વિસ્તાર નથી, હનુમાનપરા ઢોરો ચડી ગયો ને વા હતા હતા રોડ ભલે ત્યાં સુધી હાજર કરો ઠાલો.
હાલું જ છું કિશોરભાઈ, હાલું જ
તું હવે કોઈ દી સપને નથી દેખાતો, હું વાત કરું.
હાલું જ છું ત્યાં.
કોઈ દી સપને નથી દેખાણો ત્યાં અટાણે ગોઠણે ગોઠણે માથડા પીડે એમાં આ ટેક્સ ભરવા તમને અમને કોઈ શું સુવિધા તમે આપો છો?
તમારા ડિસ્ટ્રિક્ટના ખેત શાળા જ
શું સગવડતા આપો? નકરું સારું જોઈએ તો
પાછા પાછા એમ કે મારા વિસ્તારમાં તમે કપક કરવા ન આવતા, કપક કરવા હોય.
આવા તો સદસ્ય પેદા થયા એવી
લે.
ધોકા હાંકવા પડે.
અરે તમારા સદસ્યએ મને કીધું ઈ કે મારા વિસ્તારમાં ભાઈ તું તારા વિસ્તારમાં બરોબર
અમારે તો અમે તો નથી કીધું તમને એવું.
રજૂઆત આ ઠરાવ કરીને વેરો કાઢી નાખો. વેરો નહીં નીકળે ને અત્યારે એમાં હું ઊભો ભેગો હું હવે હું નહીં આવું. વેરો નહીં નીકળે ને મારી સિવાય બીજા અહીંયા બસો માણસો આવશે, હું તો નહીં આવું. મને કાંઈ વાંધો નથી, વેરો વધી જાય, બરોબર છે? મને સુવિધા મળે છે, મને સુવિધા મળે, મને ના મળે, એમાં હું અહીંયા આવું છું. મારું કહેવાની ખાલી એટલું છે કે વેરો
એક ગલી તો હારી બતાવો વિસાવદરમાં, એક ગલી હારી બતાવો. હાલો.
સાંભળો, સાંભળો. સાંભળો, સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો.
પ્રમુખ સાહેબ, આ ભાઈ બાઈક આવ્યો છે, મકાન છે, વેરો ભરે, કોઈ રજૂઆત કરવા જાય છે તો એમ કે તમે મતદાર નથી આવીને.
એને ખબર છે કોન્ટ્રાક્ટર તમારી- જેને જેને
આ ખુદ વ્યક્તિ છે. નામ નથી લેવું, નામ નથી લેવું. કોઈ ઈ તમારી
નથી કીધું.
નામ કોઈનું નહીં કહે. ઈ તો ભાજપ સરકારમાં પહેલેથી હાલે છે.
તમારા સભ્ય કે સભ્ય તમે કહી શકો ને ભાઈ,
તમે મને શું કીધું છે? હાજર હોય તો કહીએ.
મારી વાત સાંભળો,
હાજર ન હોય તમને કોઈ એવો જવાબ આપે તો એ અમારો તો વિષય નથી ને.
હવે આ ભાઈને
એ હવે ભાઈ મતલબ આવે ને જેથી તેથી
હવે આ ભાઈને સાંભળો. આ ભાઈને
મને અહીંયા આવવા દ્યો એટલે હું કહું.
આ તમે આ બાજુ આવો.
આ ભાઈને સાંભળો.
બોલો ઠાકરભાઈ, હું
બોલો પછી મને અહીંયા આવવા દ્યો.
બાબરિયાભાઈ સાંભળો ભાઈ.
મેં તમને લગભગ I think ઉનાળામાં, બરાબર, મેં તમને રજૂઆત કરી હતી મારી શેરીમાં, તમે આવ્યા એ બરાબર, અને તમે એવું કીધું કે મારે ગટરમાં, અમારે ગટરમાં પાણી પીવાના પાણીમાં ભળીને લાઈન કનેક્શન આવે, હજી એમનું સોલ્યુશન નથી. મારે ત્યાં આગળ ત્રણ બ્લોક છે, ત્યાં મેં ભાડે આપ્યા છે. બધાને અત્યારે હાલ વાયરલ ઇન્ફેક્શન પાણીના હિસાબે છે અને એની રજૂઆત મેં તમને I think બે ત્રણ મહિના પહેલા કરી હતી, બરાબર, હજી કોઈ સોલ્યુશન આવ્યું નથી. એ પછી મેં તમને તમને બે થી ત્રણ વાર I think ફોનમાં પણ જરૂર રજૂઆત કરી અને આગળ પાણી પર પણ ભરાય છે અને ગટર પણ નથી, એટલે એ લોકો અમુક લોકો હે ને બહાર ગટરમાં પાણી કાઢે છે, એના હિસાબે મચ્છર થાય.
ફેક્ટરીમાં આવી ગઈ છે.
પ્રમુખે હું કીધું
ગટર જ્યાં નથી સુવિધા
મને હું કીધું
હા, પણ એ બરાબર છે, પણ ગટરનું પાણી આમાં ભળે છે એનું
પીવા માટે
આચાર સંહિતા છે આચાર સંહિતા તમારી લાગે એમાં લાગે.
બધાને વાયરલ ઇન્ફેક્શન છે સાહેબ.
તમને હું રિપોર્ટ સાથે બધાને
વિસાવદરના કોઈને વેરો ભરવાનો જ નથી.
હાલો, મને બોલવા દો.
બોલો બોલો.
સંહિતા લાગેલી છે, આશા સંહિતા સફાઈ સફાઈમાં લાગે.
જે હોય પ્રશ્ન તમારો
તમે એમ કહો, મેં નથી બોલ્યો. આજ તમે તમારા પ્રશ્ન હું તમને કહું.
અમે અમે અમારા કાર્યવાહી પ્રમાણે અમે અત્યારે મામલતદારમાં આપી દીધું તમારું.
પછી તમે મને હું કીધું, મેં હાથ
મામલતદાર કાયદેસરની કાયદે કાયદેસર કાર્યવાહી
એ કાર્યવાહીને એક મહિના પછી તમે લીધી અને મેં હાથ અરજી દીધી. તમે મને
તમે જેટલી વાર આવ્યા એટલી વાર ઉકળો મેં ભરાઈ દીધું અને ના પાડી અગિયાર નોટિસ આપી દીધી. કેટલી વાર નોટિસ આપી એને?
એમ નહીં, તમે હું મને કીધું, સગનભાઈના કમલાને કીધું તું એને ફોન લાય, ફોન લાય, મારો બાપ હોય તો એને ફોન લાવવાનો.
નિયમ અનુસાર જે હાલતું હોય કોણે કીધું?
તમે મને કીધું દુકાને તમે મને કીધું લાકડી લઈને જાઓ.
મેં કીધું કોણ? નહીં, નહીં.
તમે આ બધા પ્રશ્ન મને કરેલા છે. તમે એમ કહો મેં નથી કર્યા. અત્યારે ફરી જાવ છો. મારી પાસે અરજીઓ છે બધી, પ્રૂફ અરજીઓ છે બધી મારી પાસે. એ બોલ્યા છે.
લેખિતમાં તમે આપી દો, લેખિતમાં કાર્યવાહી થતી હોય, અમે કરશું.
લેખિતમાં હું કામ થયું તમારું?
એને બધું કહી દે, મામલતદાર હસ્તક આવી ગયો, કેસ થાય, લોકોને કેસની તારીખ પડશે એટલે અમે બોલાવશું હોતે એને મામલતદાર હસ્તક.
ત્યાં તો માણસો મરી જાય, છોકરા
એ તો એ તો એનો પ્રશ્ન હોય તો ત્યાં મામલતદારમાં જાઓ, અમે લેખિત આપી દીધું. અમને અમે અમારે જે હતા તો એ કહી દીધું એને.
એમ નહીં તો તમે મને લેખિત દઈ દો, મારી પાસે અમારી મને આપી દો.
પણ લેખિત આપી દીધું મામલતદાર તપાસ
હવે નથી અમારી કઈ કાર્યવાહી થાય એમ. પ્રમુખે બેઠા, ઉપપ્રમુખે બેઠા. આશા સહિત હેમાં લાગે ભાઈ? સફાઈમાં લાગે? આ મેં કીધું તું, આજ ઓફિસમાં કીધું આશા સહિત લાગી છે.
કર્મચારીનો બધા હોય હતા ઉંમર.
હજી મારો પ્રશ્ન સોલ્વ નથી થયો. ઉકેડો એમનેમ છે ને પાણી ખરાબ છે બે વર્ષ થયા.
આપણે એને કહી દીધું
અને હાથ અરજીઓ છે, મગાવો અરજીઓ.
એને આપી દીધી ને મારી વાત સાંભળો. આપણે બધી એને આપેલી છે. મારી વાત સાંભળો.
હાથ મારી પાસે છે, હાથ
એને કાયદેસર કેસ કેસ થઈ ગયો છે. આપણે પ્રાંત અધિકારી કેસ કેસ થઈ ગયો.
ડાંગરભાઈ પાસેથી જાતો એ ભાઈ ડાંગરભાઈ ક્યાં છે?
હવે નથી થાય. હવે એને
આજરોજ તારીખ એકવીસ સાત બે હજાર પચીસને વાર સોમવારે વિસાવદર નગરપાલિકા દ્વારા જે રાક્ષસરૂપી વેરાનો વધારો કરવામાં આવ્યો છે, વિસાવદરના નગરજનો ઉપર એક જે વેરાનો એવો અસહ્ય વધારો કરવામાં આવ્યો છે, એને અનુસંધાને આજ વિસાવદરના નગરજનો, વિસાવદરના નગરપાલિકામાં જે વેરા ભરતા લોકો હોય એ લોકો દ્વારા સ્વેચ્છાએ તમામ લોકો આ નગરપાલિકા આવ્યા, નગરપાલિકાએ રજૂઆત કરી, તમામ લોકો વતી એક અરજી આપવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે નગરપાલિકા દ્વારા જે વેરો વધારવામાં આવ્યો છે તે નાબૂદ કરો, પૂરતી સુવિધાઓ આપવી નથી ને તમારે વેરો વધારે કરવો છે. તો આ તમામ લોકોની રજૂઆત હતી. આવા ઘણાય પ્રશ્ન છે. ભૂગર્ભ ગટરના પાંચસો રૂપિયાનો વેરો વધારવામાં આવ્યો છે, આની સાથે પાણી વેરામાં ચારસો રૂપિયા વધારો કરવામાં આવ્યો છે, દીવાબત્તી વેરામાં પચીસ રૂપિયા અને સાફ સફાઈમાં પંચોતેર રૂપિયા, આવી રીતે ટોટલ અગિયારસો રૂપિયાનો વેરો વધારો કરવામાં આવ્યો છે. આ વેરાને અનુસંધાને આટલા લોકો આજે આવ્યા હતા એનું કારણ છે આટલા લોકો સુધી જ અત્યારે વેરા પૂગ્યા છે. હજી પંચોતેર ટકાને લોકોને હજી વેરો આપવાનો બાકી છે, જેને અનુસંધાને ઘણા લોકો આવી નથી શક્યા. પણ આ મીડિયા પત્રકારોના માધ્યમથી, સોશિયલ મીડિયાના દોસ્તારોના માધ્યમથી હું તમામ વિસાવદરની જનતાને કહેવા માગું છું કે લોકો, તમામે તમામ લોકો આ કોઈ વેરો ભરવાનો નથી. જ્યાં સુધી નગરપાલિકાવાળા બોડી ઠરાવ ના કરી દે કે વેરો નાબૂદ કરો ને વેરો નાબૂદ ના થાય ત્યાં સુધી મારી એવી જનતાને તમામ લોકોને અપીલ છે કે વેરો ના ભરો. અસ્તુ, જય હિન્દ.